મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવજી ચોક ખેડબ્રહ્મા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું. પોલીસ સ્ટેશન સામે આવેલ શિવજી ચોક ખેડબ્રહ્મા મુકામે ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું. દાદાની મૂર્તિના યજમાન ભવનસિંહજી વાઘેલાના ઘરેથી દાદાનું પૂજન કરી અને ડીજેના તાલ સાથે નગરમાં શોભાયાત્રા કાઢી અને જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલના ઘર આગળ શિવજી ચોકમાં દાદાનું સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે મણિભાઈ સુથાર, રસિકભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, રાજુભાઈ સોની, સંજયભાઈ સોની, પ્રકાશભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, મનુભાઈ પરમાર, વાસુભાઈ આહુજા, મહેશભાઈ પંચાલ પરિવાર સાથે જોડાયા હતા. દાદાનું સ્થાપન કરી અને સૌને પ્રસાદ આપવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.